હજુ તો આઠસોથી નવસો સીડીઓ બાકી હતી અને મારી આ હાલત હતી. આજે ખરેખરમાં કહેવાય કે એક પહાડ ચડવો, અને આ પહાડ કેટલો મોટો છે અને કેટલું ચાલવાનું છે એ તમે જોઈ શકો છો. અમે અડધા પગથિયાઓ તો ચડી જ ગયા હતા અને ફરી પાછું નીચે ઉતરવાનો તો કોઈ ઓપ્શન જ નહોતો બનતો. પચાસ પગથિયા ચાલતા અને થોડી વાર આરામ માટે બેસી જતા, એવી રીતે કરતા અમે Mahakali Tample સુધી પહોંચીએ છીએ. અને થોડા જ આગળ વધતા અહીંયા પહાડોમાંથી પાણી પણ પડી રહ્યું હતું, જેને લોકો પીવા માટે સ્ટોર કરી રહ્યા હતા, તો કોઈક લોકો ત્યાં હાથ પગ ધોઈ રહ્યા હતા. અમારા ત્રણેયના મોં પરથી તમે અંદાજો લગાવી શકો છો અમે કેટલા થાકી ગયા હશું. પણ જો માતાજીના દર્શન માટે આવ્યા છીએ તો કંઈક તો તકલીફ કરવી જ પડશે. અને અમે જેટલી પણ જગ્યાએ સોડા પીવા ઊભા રહ્યા ત્યાં દુકાનદારને પૂછ્યું કે હવે કેટલી સીડીઓ બાકી છે, ત્યારે દુકાનદાર કહે છે કે અમારા ત્યાં એક સોડા પીવો, તમે તરત પહોંચી જશો. અને અહીંના રસ્તાઓ તમે જોઈ શકો છો કે કેટલા ખતરનાક છે. તો તમે પણ ક્યારેક જાઓ તો ત્યાં ડ્રાઇવિંગ સ્લોલી કરજો અને સાચવીને. તો ફાઇનલી અમે હવે મંદિરથી થોડાક જ દૂરી પર હતા અને અમારે હવે થોડીક જ સીડીઓ ચડવાની હતી. ત્યારે તો મારા હસબન્ડ મને હાથ ખેંચીને લઈ જઈ રહ્યા હતા, કેમ કે મારામાં થોડું પણ ચાલવાની બિલકુલ એનર્જી રહી નથી અને માહી અને મમ્મી આગળ વેટ પણ કરી રહ્યા હતા. અને ફાઇનલી અમે પાવાગઢના મેળામાં ખોવાઈ ગયા હતા, જ્યાં મારો ભાઈ મને સામે જ દર્શન આપી દે છે કે કેટલી વાર કરી. અને ત્યાં ગયા પછી ફોનમાંથી નેટવર્ક જતું રહે છે, જેના લીધે અમે એકબીજાના સંપર્કમાં નહોતા. અને ફાઇનલી અમે એકબીજાને મળી જઈએ છીએ અને પછી ટેમ્પલ તરફ હજી ખાસી સીડીઓ બાકી હતી, જે અમે પાછા ચાલવા લાગીએ છીએ. તો ફાઇનલી અમે મંદિર સુધી પહોંચી જ ગયા અને તમે જોઈ શકો છો કે અહીંનો નજારો કેટલો સરસ છે. હવે હું ચડતા તો ચડી ગઈ હતી અને માતાજીના દર્શન પણ થઈ ગયા હતા, પણ વળતા મારામાં એક પણ સીડી ઉતરવાની હિંમત નહોતી, જેના લીધે રાહુલ પાછા રોપવેમાં બેસવા માટે ટિકિટ લેવા જતા રહે છે અને હું વળતા રોપવેમાં જ આવું છું.
તો ફાઇનલી અમે રોપવેમાંથી નીચે ઉતરીને એકદમ માતાજીના ટેમ્પલથી નીચે આવી ગયા હતા. અને આગળ પણ તમે આ રીતના વ્લોગ જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.